ડભોઈ તાલુકાના કડધરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ભારત સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ફરી રહી છે અને એના જ ભાગરૂપે વડોદરા જિલ્લા અને ડભોઈ તાલુકામાં પણ આ યાત્રા ફરી રહી છે. અત્યાર સુધીમાં ડભોઈ તાલુકાના ત્રીસ કરતાં વધુ ગામોમાં યાત્રા પ્રવાસ કરી ચૂકી છે. આજે ડભોઈ તાલુકાના કડધરા ગામે આ યાત્રા આવી છે. આ યાત્રા દ્વારા જે સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે કંઈ યોજનાઓ છે એ યોજનાનો લાભ નાનામાં નાના અને ગરીબના ગરીબ માણસને મળે એના માટેને લોકજાગૃતિ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. અને આ યાત્રા દરમિયાન ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ગામના સરપંચ, તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, ધારાસભ્ય સાથે જ ખાતાના અધિકારી સહિત તમામ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને અહીંયા લોકોને જે યોજનાઓનો લાભ આપવામાં આવ્યો છે એની સાથે સાથે નવા લોકોને પણ આજે આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા, ઉજ્જવલા યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌના પ્રયાસ હેઠળ જે રીતે ભાજપની સરકાર કામ કરી રહી છે અને મોદી સાહેબે પહેલેથી જ સૂત્ર આપ્યું છે કે જેનું ભૂમિપૂજન અમે કરીએ છીએ, જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ, એનું લોકાર્પણ પણ અમારા જ હાથે થાય. તે કડધરા પ્રાથમિક શાળાનું ભૂમિપૂજન મારા હાથે કરવામાં આવ્યું હતું અને આજે લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવે છે, ત્યારે ગામના તમામ લોકોને અભિનંદન આપું છું.